આજે અમે આપને એક એવી ઘટના વિશે વાત કરીશું કે જ્યાં બાળકોના ભવિષ્યનો સવાલ હતો, ત્યારે વાલીઓએ સત્તા સામે લડત આપી અને વિજય મેળવ્યો છે. amreli ના ખાંભાના ગીર વિસ્તારની બોરાળા પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલના મનમાની ભર્યા અને ખરાબ વર્તનથી વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. નમસ્કાર, હું છું વલ્લરી વ્યાસ. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VR live. હવે આ સમગ્ર ઘટનાની શરૂઆત થઈ amreli જિલ્લાના ખાંભા ગીર વિસ્તારમાં કે જ્યાં બોરાળા પ્રાથમિક શાળામાં આ શાળા ધોરણ જે છે તે 1થી 4 માટે કાર્યરત છે. અહીંના આચાર્ય છે સરોજબેન ગોધાણી. વાલીઓના આક્ષેપો મુજબ આચાર્ય સરોજબેન ગોધાણીનું વર્તન છેલ્લા ઘણા સમયથી માત્ર સ્ટાફ જ નહીં પરંતુ વાલીઓ સાથે પણ અત્યંત ખરાબ બની ગયું હતું અને આચાર્યની આ મનમાની અને અસહકારભર્યા વલણ સામે હવે શાળાના શૈક્ષણિક કાર્ય પર યોગ્ય રીતે ચાલી શક્યું ના હતું. બાળકોના શિક્ષણ પર સીધી તેની અસર જોવા મળી હતી. જ્યારે વાલીઓની વારંવારની રજૂઆતને અવગણવામાં આવી હતી ત્યારે તેમનો રોષ વધુ ફાટી નીકળ્યો હતો. ગઈકાલે વહેલી સવારે વાલીઓએ એક સાથે આવી અને શાળાના મુખ્ય દરવાજાનું તાળું મારી દીધું હતું. આચાર્યને તાત્કાલિક હટાવવાની માંગ પણ કરી હતી. તાળાબંધીના કારણે શાળાનું શૈક્ષણિક કાર્ય સંપૂર્ણપણે રોકાઈ ગયું હતું. વાલી એક જ માંગ હતી કે અડગ હતા કે જ્યાં સુધી આચાર્ય સરોજબેન ગોધાણીને અન્યત્ર જગ્યાએ બદલી કરવામાં ન આવે ત્યાં સુધી તાળું ખોલવામાં આવશે નહીં. પરિસ્થિતિ વણસી ગઈ હતી અને મામલો સ્થાનિક રાજકીય નેતાઓ સુધી પહોંચ્યો. આ વિવાદને થાળે પાડવા માટે જિલ્લા પંચાયતના સભ્ય અરવિંદભાઈ ચાવડા, આ સાથે જ ખાંભા તાલુકાના ભાજપના પ્રમુખ આનંદભાઈ ભટ્ટ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને આ બંને નેતાઓએ વાલીઓ સાથે વાતચીત કરી હતી, સમજાવટ શરૂ કરી હતી અને આશરે 15 મિનિટ સુધી વાલીઓ અને નેતાઓ વચ્ચે ઉગ્ર ચર્ચા અને સમજાવટ ચાલી હતી. આ કોઈ પક્ષ કે વિવાદનો મામલો નથી, પરંતુ આ બાળકોના શિક્ષણનો મામલો હતો કે જ્યાં વાલીઓની લાગણી સાથે સાચી પડી હતી. તેમની એક જ માંગ હતી કે બાળકોનું શિક્ષણ યોગ્ય વાતાવરણમાં થવું જોઈએ અને આખરે સ્થાનિક નેતાઓ અને વહીવટી તંત્ર દ્વારા વાલીઓને ખાતરી આપવામાં આવી કે તેમની માંગણી તાત્કાલિક અસરથી સંતોષવામાં આવશે. નેતાઓ દ્વારા ખાતરી મળ્યા બાદ ગણતરીના જ સમયમાં જ છે તે વહીવટી તંત્રએ મોટો નિર્ણય કર્યો છે. વાલીઓની માંગણીને માન આપી અને આચાર્ય સરોજબેન ગોધાણીને બોરાળા પ્રાથમિક શાળામાંથી તાત્કાલિક અસરથી હનુમાનપુરાની કામગીરી પર મૂકવાનો આદેશ કરવામાં આવ્યો છે. માત્ર 15 મિનિટની સમજાવટ, આ તાત્કાલિક વહીવટી પગલાંના કારણે વાલીઓ સંતુષ્ટ બન્યા હતા. તેમણે તરત જ શાળાનું તાળું ખોલી નાખ્યું હતું. આચાર્યની બદલી થયા બાદ બોરાળા પ્રાથમિક શાળા રાબેતા મુજબ શૈક્ષણિક કાર્ય શરૂ થઈ ગયું છે.
બાળકો ફરીથી ક્લાસરૂમમાં ગયા અને શિક્ષણનું કાર્ય પણ શરૂ થઈ ગયું છે. દર્શક મિત્રો, આ ઘટના એ વાતનો પુરાવો છે કે જ્યાં વાલીઓ બાળકોના ભવિષ્ય માટે એક થાય છે ત્યારે વહીવટી તંત્રને પણ ઝૂકવું પડે છે. આ વિજય માત્ર બોરાડાના વાલીઓનો નથી, પરંતુ તમામ વાલીઓનો છે કે જે પોતાના બાળકના શિક્ષણ માટે જાગૃત છે. અમે આશા રાખીએ છીએ કે આચાર્યની બદલી બાદ હવે બોરાડા પ્રાથમિક શાળામાં શિક્ષણનું વાતાવરણ સુધરશે અને બાળકોનું ભવિષ્ય વધુ ઉજ્જવળ બનશે.
બોરાળા ગામની પ્રાથમિક શાળામાં ગામજનોએ અને વાલીઓએ તાળાબંધી કરી છે. કાંઈક આચાર્યની કાંઈક ગેરવર્તણૂક હોય એનો આક્ષેપ છે અને વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડે છે, સ્ટાફની ઘટ છે.
ગેરવર્તન.
વાત કરજો, શું પ્રશ્ન હતો?
આચાર્યશ્રી અને ગામ લોકો, એસએમસી અને વાલીઓ સાથે સંકલનના અભાવે થોડા પ્રશ્નો ઉપસ્થિત થયા હતા અને આચાર્યશ્રીની બદલી માટે ગ્રામજનોની માગણી હતી અને એ માટે થઈને તાળાબંધી કરેલી. એ માટે આજે અહીંયા આવ્યા અને ડીપીઓ સાહેબની સાથે પરામર્શ કરી અને આજે આ પ્રશ્નનો નિરાકરણ આવી ગયું છે.
સવારથી જ બાળકોને બહાર બેસાડવામાં આવ્યા હતા તાળાબંધીને લઈને આ ઠંડીમાં.
હવે એ ગામ લોકોનો નિર્ણય હતો, પણ તાળાબંધી તો થોડા સમયમાં 10-15 મિનિટમાં આપણે પ્રશ્ન સોલ્વ થઈ ગયો સાહેબના માર્ગદર્શનથી, એટલે તાળાબંધી પૂરી કરી અને બાળકો અત્યારે ક્લાસમાં નિયમિત અભ્યાસ કરી રહ્યા છે.
સાહેબ, સ્ટાફની ઘટ હતી અને વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડતો, છેલ્લા એક વર્ષથી રજૂઆત હતી, કેમ અત્યાર સુધી આ પ્રશ્ન ધ્યાને ન આવ્યો?
આચાર્ય.
વખતો વખત સરકારના નીતિ નિયમો અનુસાર ભરતી અને બદલી થતી હોય છે. એ વખતે જે શિક્ષકોની નિમણૂક થતી હોય એ લોકો હાજર થતા હોય છે અને એવી રીતે આગામી ભરતી હશે તેમાં પણ નવા શિક્ષકોની નિમણૂક અને બદલીથી નિમણૂક થશે.
હાલ તમે સાહેબ શું લેખિતમાં શું પ્રશ્ન ગામને આપીને શું કઈ રીતે નિરાકરણ આવ્યું?
હાલની તકે ડીપીઓ સાહેબની સૂચના અનુસાર હાલના આચાર્યશ્રી છે એમને અન્ય શાળાની અંદર કામગીરી ફાળવવાની થઈ છે.
ક્યારથી જ ફાળવવામાં આવશે?
આજથી.
Okay, thank you. તમારું નામ શું અને તાળાબંધી શું લેવા કરવામાં આવી, વાત કરજો.
મારું નામ કવાડ મનસુખભાઈ રાજાભાઈ છે. હું એસએમસીનો અધ્યક્ષ છું. આ બેન એક વર્ષ દિવસથી ગામ લોકોને હેરાન પરેશાન કરે છે. કોઈ પણ વ્યક્તિને જવાબ નથી આપતો. ગમે તે ગામના વ્યક્તિ આવે તેને કોઈ સરખો જવાબ નથી આપતા, બરાબર. અને પહેલાં એ તો અમારા ગામનું ભણતર એટલું અત્યારે ખાડે જતું જાય છે કે સેવાડાનું ગામ છે, એક તો ગેરકાંઠાનું ગામડું અને ભણતરમાં કોઈ જાતનું છે નહીં. અમારે અહીંથી ખડાધાર ભણવા જાય તો પહેલેથી એકડો ખોટાવવો પડે છે. તો માંગ અમારી એ છે કે આ બેનને અમારે અહીં જોતા નથી અત્યારે હાલમાં, અને અમારે અહીં સ્ટાફ પૂરો કરે.
માંગ શું તમારી? આક્ષેપ ગામજનોએ કર્યો છે, વાલીઓ કર્યો કે તમારા ગેરવર્તણૂકને કારણે અમારો બાળકોનો અભ્યાસ બગડે છે અને આ તમારી બદલીની માંગ છે. વાત કરજો, શું પ્રશ્ન હતો તમારે?
મને કોઈ વાલીએ કીધું નહીં કે તમે શું ગેરવર્તન. ગેરવર્તન કોને કહેવાય? મેં કોઈને ખરાબ રીતે ટચ કર્યું હોય, ખરાબ રીતે કોઈને, એને ગેરવર્તન કહેવાય. તમે મોટા અવાજથી તમે બોલો એને ગેરવર્તન કહેવાય.
એમની બેન, તો આ બાળકોનો અભ્યાસ બગડે છે, બીજા વાલીઓ તમારે
વાલીઓની એવી ફરિયાદ હતી કે તમે મોટા અવાજથી બોલો છો.
એમની બેન, તમે છેલ્લા ઘણા સમયથી વાલીઓ આવે તમારી સાથે પાસે કોઈ બાળકોને પ્રશ્ન લઈને તો સરખો જવાબ નથી દેતા, પ્રશ્ન એવો છે, એ વાત સાચી?
હમણાં જ તમે જોયું કે એક વાલી આવ્યા, તેની છોકરી છે અહીંથી ભાગી ગઈ હતી, તો એને એલસી માટેનો પ્રશ્ન હતો કે તમે એ છોકરીને એલસી કેમ આપ્યું?
એમની બેન, આખું ગામના બધા વાલીઓ સરપંચ સહિત એવું કે તમારો આક્ષેપ છે, તમારો પ્રશ્ન, તમે ગેરવર્તન કરો, એ તો ખોટું થોડું હોય.
મોટા અવાજથી હું બોલું છું તો એમ કે તમે મોટા અવાજથી બોલો છો, એ ગેરવર્તનમાં આવે છે.
એમની બેન, તમે ગેરવર્તન એ અવાજ ન આવે પણ બીજી
તો ખરાબ રીતે ટચ કર્યું હોય કોઈને એને ગેરવર્તન કહેવાય, એવું મેં વર્તન કર્યું જ નથી. તો
એમની બેન, બાળકો સાથે પણ ગેરવર્તન થાય છે, બાળકોનો અભ્યાસ બગડે એવો આક્ષેપ છે.
અત્યારે તો સ્ટાફની ઘટ છે અને તો નવી ભરતી થશે તો એ ઘટ પૂરી થઈ જશે.
એમની બેન, તમારા લઈને પણ બાળકોનો અભ્યાસ બગડે ને તમે ગેરવર્તન કરો એવો આક્ષેપ.
અત્યારે બીએલઓ એક શિક્ષક બીએલઓમાં રોકાયેલ છે અને 3 જ્ઞાન સહાયક છે. એ અત્યારે અમારે એને એના જિલ્લામાં એને જોબ મળી ગઈ તો એ ત્યાં છૂટા થઈ ગયા છે અહીંયાથી. તો 4 શિક્ષકોની એમાં અત્યારે ઘટ છે.
એમની બેન, તમે ઘણા સમયથી શિક્ષક છો, તમને એટલી ખબર હોય કે બાળકો નાના છે, તેમનો અભ્યાસ ન બગડે તેને ધ્યાને લેવું જોઈએ. તમારા આવી ફરિયાદ ઉઠે વ્યાજબી કહેવાય?
હું મારે અત્યારે એક ધોરણ, હું જયદીપભાઈને બીએલઓ છે, એક શિક્ષક બીએલઓમાં રોકાયેલ છે, તો એનું ધોરણ હું સંભાળું છું.
એમની સંભાળો તો વાત સાચી, પણ બાળકો સાથે આવું થાય, વાલીઓ સાથે આવો પ્રશ્ન આક્ષેપ છે, વ્યાજબી કહેવાય?
તો મોટા અવાજથી બોલું એ વાલીઓને ગેરવર્તન લાગે છે.
બેન, મોટા અવાજનો વાત જ નથી, ગામજનો એવું કહે છે કે અમારે એટલે ગેર સરખો જવાબ નથી, બાળકોને સરખા અભ્યાસમાં તકલીફ પડે છે અને તમે એક વર્ષથી અહીંયા છો.
અમારે એ જ આચાર્ય હતા, એની બદલી થઈ તો મને એની ચાર્જ અત્યારે આપેલો છે, આચાર્ય તરીકેનો સિનિયર શિક્ષકને ચાર્જ સોંપેલો છે અને મેં અત્યાર સુધી શિક્ષક તરીકે જ કામગીરી કરેલી છે. તો અમે કામ મને આચાર્ય તરીકેનું જે ન આવડતું હોય એ અમે ભાઈઓની મદદ લઈને અમે કરીએ છીએ.
આજ માટે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો VR live. નમસ્કાર.